હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે જોવાનું છે સેક્શન સી ની અંદર અકાઉન્ટની અંદર પૂછાતી most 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 important theory કે જે તમારી સ્કૂલની એક્ઝામમાં હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ ક્યાંક ને ક્યાંક તો તમને જોવા મળશે જ સેક્શન સીમાં ત્રણ માર્ક માટે. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે પ્રેક્ટિકલ દાખલો, એટલે કે બે ચેપ્ટર મેં તમને કરાવ્યા સેક્શન સીની અંદર, એક ખાસ આમનોંધનું ચેપ્ટર અને બીજું ખાતા વહી ખતવણીનું ચેપ્ટર. જો આ બે ચેપ્ટર તમે કરી લેશો તો તમારે થિયરી અટેમ્પ નહીં કરવી પડે. પણ થિયરીના અમુક ક્વેશ્ચનો તમને જરૂર સજેસ્ટ કરીશ કે એ તો તમારે કરી જ લેવા જોઈએ, ભલે એક્ઝામમાં તમે અટેમ્પ કરો કે ના કરો, પણ તમારા જનરલ નોલેજ માટે એઝ અ કોમર્સ સ્ટુડન્ટ તમને ખ્યાલ હોવો જ જોઈએ. તો એવા હું તમને અમુક ક્વેશ્ચન કહીશ, એ તમારે એકવાર રીડ કરી લેવા જોઈએ. કદાચ તમને ખાતાવહી ખતવણી અથવા તો કોઈ શું કહેવાય પેટા નોંધ ઉપરથી ખતવણી ના આવડી, ખાસ આમનોંધ ના આવડી, તો તમારે એ ક્વેશ્ચન લખવા માટે થશે. તમારા ત્રણમાંથી લગભગ દોઢ બે અઢી માર્ક તમને મળી જાય, બરોબર છે? એટલા માટે ખાલી છ જ ક્વેશ્ચન છે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એમાંથી પણ હું very very most important question તમને આજે આપવાનો છું, બરોબર છે? વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. પેલું છે જોગવાઈનું મહત્વ સમજાવો. જોગવાઈનું મહત્વ, જોગવાઈ એટલે થાય શું? સૌથી પહેલાં તો જોગવાઈ એટલે ભવિષ્યમાં કંઈક ખર્ચો થશે, કેટલો એ નથી ખબર, થવાનો છે કન્ફર્મ છે, ભવિષ્યમાં થશે, કેટલો થશે એ નથી ખબર, એને કહેવાય જોગવાઈ. એના માટે આપણે અત્યારથી અલગથી એક ફંડ ભેગું કરતા જઈએ, એને શું કહેવાય? જોગવાઈ. હવે જોગવાઈનું મહત્વ શા માટે મહત્વનું છે ધંધા માટે? ધંધો તો નફો સરસ મજાનો કમાય જ છે આટલા વર્ષોથી, તો આપણે શું કામે જોગવાઈ ક્રિએટ કરવી જોઈએ, શું કામે જોગવાઈ રાખવી જોઈએ, એનું આજે અહીંયા મહત્વ જોવાનું છે. જોગવાઈઓ જે તે વર્ષના સંભવિત ખર્ચ, નુકસાન અને જવાબદારી માટે ઊભી કરવામાં આવે. સૌથી પહેલાં તો કેના માટે ઊભી કરવામાં આવે છે કે ભવિષ્યમાં જે કંઈ ખર્ચો થવાનો છે, ભવિષ્યમાં કંઈ આકસ્મિક ખર્ચો આવશે, નુકસાન થશે, એના માટે આપણે જોગવાઈ ઊભી કરીએ છીએ. બીજું છે વર્ષ દરમિયાન વ્યવહારોની અસર ધંધાના ભવિષ્યના નાણાકીય દેખાવ પર ન પડે તે માટે જોગવાઈ જરૂરી છે. અત્યારે આપણે વર્ષ દરમિયાન જે કંઈ ધંધાકીય વ્યવહારો કરતા હોય, નાણાકીય વ્યવહારો જે કંઈ કરતા હોય છે, એની અસર ક્યાંક ને ક્યાંક આપણી ન પડે. કેના ઉપર? તો કે ધંધાના ભવિષ્ય ઉપર ક્યારેક ન પડે. ભવિષ્યમાં ધંધો છે કંઈ નક્કી ન કહેવાય, બરાબર? કદાચ લોસ પણ જાય, કદાચ નુકસાન પણ થાય, તો ભવિષ્યની અનિશ્ચિતતાને પહોંચી વળવા માટે આપણે જોગવાઈ કરવી ખાસ અનિવાર્ય છે, ખાસ જરૂરી છે. ભવિષ્યની નિશ્ચિત જવાબદારીના અમુક વર્ષો દરમિયાન જોગવાઈ કરીને સરખે ભાગે વહેંચી શકાય છે, બરોબર? આપણે જે ભવિષ્યમાં ખબર જ છે કે આ નુકસાન અથવા તો આ ખર્ચો અથવા તો ખોટ આવવા આવશે અથવા તો ખર્ચો મોટા પાયે આવવાનો છે, તો એનો આપણે સરખે હિસ્સે આપણે એને જે જવાબદારી છે ચૂકવવાની છે, અમુક વર્ષો દરમિયાન ચૂકવવાની જવાબદારી છે, એ સરખે હિસ્સે વેચી શકીએ દરેક વર્ષોમાં, એના માટે જોગવાઈ જરૂરી છે. જોગવાઈ કરવાથી પેઢીના સાતત્યના અમુક અનુમાનો અને ડહાપણ કે દૂરદર્શિતાના સિદ્ધાંતોનો અમલ કરી શકાય છે. ભવિષ્યને રિગાર્ડિંગ આપણે નિર્ણય અત્યારથી લઈ શકીએ છીએ. અત્યારથી આપણે અત્યારથી આપણે ભવિષ્યના જે ખર્ચાઓ, નુકસાન છે એને પહોંચી વળવા માટે આપણે અત્યારથી આપણી જાતને તૈયાર કરી શકીએ છીએ. એની દૂરદર્શિતા, દૂરદર્શિતા એટલે ભવિષ્યને જોઈ શકતા હોય એવા લોકો, અથવા તો એ એ એ જે ટેલેન્ટ છે એને કહેવાય દૂરદર્શિતા. એના સિદ્ધાંતોનો અમલ કરવા માટે ભવિષ્યમાં આટલો ખર્ચો થશે ભાઈ, અત્યારથી રિઝર્વ તરીકે રાખો, બરાબર. આપણા ઘરમાં લગ્ન આવવાના હોય પાંચ સાત વર્ષ પછી કોઈ ભાઈ બહેનના, તો પાંચ સાત વર્ષ પહેલાં જ પપ્પા છે થોડું થોડું ફંડ ભેગું કરતા જાય કે આપણે આટલો ખર્ચો આવશે તેમાંથી પાંચ દસ પંદર વીસ લાખ રૂપિયા આપણે ભેગા કરીને રાખીએ તો આપણે કાંઈ વાંધો આવે નહીં. આપણે કોઈ પાસે પૈસા માગવા ન જવા, બેંકમાંથી લોન લેવા ન જવી પડે, અથવા તો આપણે આપણી પાસે જે અનામતો પડી છે, રિઝર્વ પડ્યા છે, એનો આપણે ક્યાંય ઉપયોગ કરવો પડે નહીં. આપણે અત્યારથી એ ભેગું કરીએ ને ફંડ, ખબર જ છે કે પાંચ સાત વર્ષ પછી આપણે ખર્ચો આવવાનો જ છે, તો અત્યારથી આપણે શું કામ ભેગું ન કરીએ, બરોબર, જેથી કરીને પૈસાની ખેંચ પણ ન પડે. ભવિષ્યમાં ધંધાની મૂડી ધોવાઈ ન જાય, રોકેલા પૈસાને વાપરવા ન પડે, એટલા માટે નફો જે કમાણા છે એમાંથી જ રૂપિયા વાપરવાના, એને મૂડી ધોવાઈ ન જાય અને તે જોખમને અટકાવવા માટે આપણે જોગવાઈ જરૂરી છે. નવી મિલકતની ખરીદી વખતે જરૂરી ભંડોળની વ્યવસ્થા કરવામાં સરળતા રહે તે માટે જોગવાઈ કરવામાં આવે છે. માની લો કે મેં આજે આજે પાંચ લાખનું ફર્નિચર મેં લીધું. હવે આ ફર્નિચર છે એ પાંચ દસ વર્ષ માટે હાલવાનું છે. દસ વર્ષ પછી મારે એ ફર્નિચરને બદલવું જ પડશે એવું મને ખબર જ છે, બરાબર. તો હું શું કરીશ, દર વર્ષે એક ફિક્સ રકમ જેમ કે પચાસ હજાર કે સાઠ હજાર રૂપિયા સાઈડમાં રાખતો જઈશ. એ દસ વર્ષ પછી મારી પાસે છ લાખ રૂપિયાનું ફંડ ભેગું થઈ ગયું હશે, જેથી કરીને હું જ્યારે નવી મિલકત લેવા જાઉં છું ત્યારે મારી પાસે છ લાખ રૂપિયા તો ભેગા થયેલા જ પડ્યા છે, હવે ઘટે એટલા જ મારે નાખવાના રહેશે. એટલા માટે જોગવાઈ છે એ જરૂરી છે ધંધા માટે. બસ આ ત્રણ માર્કમાં તમારે આ છ થી સાત પોઈન્ટ લખવા જરૂરી છે. ત્યાર પછી આપ્યું છે અનામતના પ્રકારો ટૂંકમાં સમજાવો. ટૂંકમાં સમજાવો એટલે દરેકે દરેક પ્રકારની એક એક વ્યાખ્યા તમારે લખવાની આવશે. પહેલાં સરસ મજાના ચાર્ટ બનાવી અને તમારે દરેક અનામત સમજાવી દેવાની. જેમ કે બે અનામતના પ્રકાર છે, મહેસૂલી અનામત અને મૂડી અનામત. મહેસૂલી અનામત એટલે શું થાય? તો કે જે નફો માલના ખરીદ વેચાણ અને ધંધાની અન્ય નિયમિત પ્રવૃત્તિમાંથી ઉદ્ભવેલો હોય, એટલે આપણે જે ડે ટુ ડે બેસિસ ઉપર જે બિઝનેસ કરીએ છીએ અને બિઝનેસમાંથી આપણે જે નફાની આવક થાય છે એને કહેવાય મહેસૂલી આવક. એ મહેસૂલી આવકમાંથી, મહેસૂલી નફામાંથી જે અનામત ઊભું કરવામાં આવે છે તેને શું કહેવાય? મહેસૂલી અનામત.
અને ધંધાના કોઈ પણ આકસ્મિક ખર્ચ કે નુકસાનને નુકસાન કે જવાબદારીને અદા કરવા માટે સામાન્ય અનામત ઊભું કરવામાં આવે છે. એ મહેસૂલી અનામતનો પહેલો પ્રકાર છે સામાન્ય અનામત. પછી વિશિષ્ટ અનામત. વિશિષ્ટ અનામત ક્યારે ઊભું કરવામાં આવે? તો કે જ્યારે કોઈ ચોક્કસ હેતુ માટે મહેસૂલી અનામત નફા નુકસાન ફાળવણી ખાતેથી કરવામાં આવતું હોય. નફા નુકસાન ફાળવણી ખાતું શું છે? તો કે ધંધાના પ્રત્યક્ષ અને પરોક્ષ ખર્ચા માઇનસ કર્યા પછી જે કાંઈ નફો બચે છે એ નફામાંથી સામાન્ય અનામતમાં કેટલા લઈ જવાના, એ નફામાંથી આપણે બીજી બધી જોગવાઈઓ કેટલી કરવાની, એ નફામાંથી આપણે ટેક્સ કેટલો ભરવાનો અને છેલ્લે આપણી પાસે હાથ ઉપર કેટલો નફો બચે છે, એને કહેવાય નફા નુકસાનની ફાળવણી કરી કહેવાય. તો નફા નુકસાનની જે ફાળવણી કરશો તમે એ કયા ખાતેથી કરવામાં આવે છે તેને વિશિષ્ટ અનામત કહેવામાં આવે. જ્યારે કોઈ ચોક્કસ હેતુ માટે મારે નક્કી જ છે કે મારે સે ફોર એક્ઝામ્પલ આ વર્ષે ગાડી લેવાની છે, બરોબર છે, તો એના માટે મેં અનામત ચાર પાંચ વર્ષ પહેલાં ભેગું કરેલું હશે કે ચાર પાંચ વર્ષ પહેલાં મારે કેટલા રૂપિયાની અના મારે કેટલા રૂપિયાની જરૂરિયાત રહેશે એ મુજબ મારે અનામત ઊભું કરવું પડે. ધંધાની આર્થિક સ્થિતિ સદ્ધરતા બતાવવા નફા નુકસાન ફાળવણી ખાતામાંથી દર્શાવ્યા વગર ઊભું કરવામાં આવતા અનામતને શું કહેવાય છે? ગુપ્ત અનામત. અહીંયા ત્રણ પ્રકાર આવ્યા હતા, સામાન્ય અનામત, વિશિષ્ટ અનામત અને ગુપ્ત અનામત. કોઈને ખબર ન પડે એવી રીતે આપણે ગુપ્ત રીતે અનામત ઊભું કરતા હોઈએ એને કહેવાય ગુપ્ત અનામત. અને છેલ્લું છે મૂડી અનામત. મૂડી અનામત એટલે શું થાય? તો કે ધંધાની આર્થિક સ્થિતિ, મૂડી અનામત એટલે તો કે મૂડી અનામત એટલે કે ધંધાની અંદર જે મૂડી નફો કમાવામાં આવે છે. મૂડી નફો એટલે શું થાય? તો કે ધંધાની પ્રોપર્ટી વેચીને આપણે જે નફો થાય એ નફાને કહેવાય મૂડી અનામત, જેનો આપણે ઉપયોગ ડિવિડન્ડ વેચવા માટે નથી કરી શકતા. આ વીએસક્યુ સેક્શન બીના સોલ્યુશનમાં મેં તમને સમજાવ્યું હતું કે ડિવિડન્ડ વેચવા માટે આપણે એનો ઉપયોગ નથી કરી શકતા, એને કહેવાશે મૂડી અનામત. બરોબર, એવા જે નફામાંથી આપણે અનામત ઊભું કરીએ ને એને કહેવાય મૂડી અનામત. તો આ બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થયા ક્વેશ્ચન, જોગવાઈનું મહત્વ અને અનામતના પ્રકાર. અનામતના પ્રકારો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હું કહી શકું કે તમારી એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક તમને હેલ્પફુલ થશે, પૂછાઈ શકે છે. મોસ્ટ મોસ્ટ આઈએમપી અનામતના પ્રકાર, કેમ કે આમાં અનામતની બધી વ્યાખ્યાઓ તમને આપી દીધી છે. બરાબર, ત્યાર પછી છે ટૂંકનોંધ લખો ગુપ્ત અનામત. આ ઇમ્પોર્ટન્ટ કહી શકાય, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. કદાચ તમારી એક્ઝામનું પેપર થોડુંક હાર્ડ હોય, થોડુંક હાર્ડ, તો આ ક્વેશ્ચન પૂછાઈ શકે. ગુપ્ત અનામત ધંધાની આર્થિક સ્થિતિ કે સદ્ધરતા બનાવવા માટે આ અર્થ તો તમે કરી દીધો છે કે આ આગલા ક્વેશ્ચનમાં આવી ગયો, જો આ જો અર્થ છે, બરોબર. અહીંયા તમારે પાછો લર્ન કરવાની જરૂર નથી, પણ એક્ઝામમાં પૂછાય તો લખવું પડે. આવી રીતના લખાય પહેલાં અર્થ. તો કે ધંધાની આર્થિક સ્થિતિ સદ્ધર બનાવવા માટે નફા નુકસાન ફાળવણી ખાતામાંથી દર્શાવ્યા વગર, એટલે કોઈને જાણ કર્યા વગર આપણે જે અનામત ઊભું કરીએ છીએ એને શું કહેવાય? દેખાય નહીં કે અનામત ઊભું કર્યું છે, વધારાના રૂપિયા કાપ્યા છે. કેવી રીતે જોઈએ? ગુપ્ત અનામત ઊભું કરવાની પદ્ધતિ અથવા રીત.
કેવી રીતે હવે કોઈને ખબર ના પડે એટલે કેવી રીતના રૂપિયા કાઢવા આપણે? તો કે સૌથી પહેલાં તો તમારે ઘસારાની જોગવાઈ છે એ વધારે કરવાની. માની લ્યો કે તમે ફર્નિચર ઉપર પાંચ હજારનો ઘસારો ગણતા હોય તો છ હજારનો ઘસારો ગણવાનો, હજાર રૂપિયા તમે સાઈડમાં રાખી દીધા ને, બરાબર, એ ગુપ્ત અનામત થઈ ગયું. આખા સ્ટોકનું મૂલ્ય ઓછું કરીને, આખા સ્ટોકનું મૂલ્ય તમારે કેવું કરવાનું? ઓછું કરવાનું. એટલે શું થશે? તમારી જે સ્ટોકની એકચ્યુઅલ કિંમત છે એના કરતાં તમે ઓછી કિંમતે ગણો અને પછી વધારે કિંમતે વેચાય તો તમારો નફો વધારે દેખાશે. ઘાલખાધ અનામતની જોગવાઈ વધુ કરીને ભવિષ્યમાં કોઈ પાસે રૂપિયા નહીં મળે એવી અનામત તમે જે કરો છો એને કહેવાય ઘાલખાધ અનામત. એ ઘાલખાધ અનામત તમારે વધારે કરવાની, ભલે તમને ખબર છે આવી જ જવાના, તો છતાં તમારે ઘાલખાધ અનામત વધારે કરવાની, જેથી કરીને તમારી પાસે ગુપ્ત અનામત ઊભું થતું જાય. મૂડી ખર્ચ નફા નુકસાન ખાતે નોંધીને, આ મને થોડુંક વ્યાજબી નથી લાગતું, આવું કોઈ કરે નહીં, સીધું દેખાઈ આવે, બરોબર? કેમ કે તમે ફર્નિચર લીધું, ફર્નિચર તમે નફા નુકસાનની ઉધાર બાજુ લખશો તો બધાને ખબર પડી જશે કે આ ખોટું છે, બરોબર? આવી રીતે ગુપ્ત અનામત ઊભું કરાય નહીં. કોઈ પણ જાતનો મૂડી ખર્ચો કર્યો હોય, મૂડી ખર્ચ કર્યો હોય એ આપણે નફા નુકસાન ખાતે ઉધાર લખી ન શકીએ જનરલી, બરાબર? પણ એ તમે આવી રીતના રિપેરિંગ એક્સપેન્સ કે એવું કંઈ બતાવી દો તો ચાલે, પછી ખોટું કહેવાય, બરાબર છે? સંશયિત દેવાને ખરેખર દેવા તરીકે દર્શન. સંશયિત દેવા એટલે એવા દેવા કે જે ભવિષ્યમાં જે ભવિષ્યમાં ચૂકવવાના છે પણ એને અત્યારે ચૂકવવાના છે એવું દર્શાવી દો અને એ દેવા તરીકે બતાવીને આપણે આપણું અનામત ઊભું કરી શકીએ છીએ અને ખરેખર થયેલા ખર્ચ કરતાં વધારે દર્શાવીને. આ પણ ગેરવ્યાજબી છે, આવું પણ એઝ પર લો આને ખોટું કહેવાય, બરાબર? તમારી પાસે ખર્ચો થયો છે પાંચ હજાર, તમે બતાવો પચાસ હજાર રૂપિયા, તો ના ચાલે, બરાબર? એવું ના હોય. એટલે ખરેખર કેમ કે જ્યારે કોઈ બુક્સ ઓફ અકાઉન્ટ ચેક કરશે, તમારા નામું તમારું ચેક થશે, કોઈ સીએ તમારા અકાઉન્ટ ચેક કરશે, તમારા બિલ સાથે એક એક એન્ટ્રી ચેક કરશે, તો પચાસ પાંચ હજારના બિલ સામે પચાસ હજારની એન્ટ્રી બોલતી હશે તો એ ખોટું કહેવાશે, બરોબર? હવે ટૂંકનો લખો મૂડી અનામત. આ મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ છે તમારી એક્ઝામિનેશન માટે, ટર્મ ટુ માટે, જે તમારી એક્ઝામમાં આવી શકે છે. મૂડી અનામત, જે અનામત મૂડી નફામાંથી ઊભું કરવામાં આવેલું હોય, જેનો ઉપયોગ સામાન્ય રીતે ડિવિડન્ડ વેચવા માટે કરી ન શકાય તેવા અનામતને શું કહેવાય? મૂડી અનામત. આ લાઈન ન લખો તો કેટલો માર્ક કપાય? અડધો માર્ક, બરાબર છે? જે અનામત મૂડી નફામાંથી ઊભું કરવામાં ઊભું થાય અને જેનો ઉપયોગ ડિવિડન્ડની વહેંચણી માટે કરવામાં ના આવતો હોય એને શું કહેવાય? મૂડી અનામત કહેવાય. મૂડી અનામતના પ્રાપ્તિ સ્થાન ક્યાંથી મળી શકે આપણે? મૂડી મૂડી નફો મૂડી નફો ક્યાંથી મળી શકે અને એ નફામાંથી આપણે મૂડી અનામત ઊભું કરવાનું છે. તો કે કાયમી મિલકત અને રોકાણ વેચતા મળેલ નફો. આપણે કોઈ મિલકત વેચીએ કે રોકાણ વેચીએ અને એમાંથી આપણે જે નફો મળે એને કહેવાય કાયમી મિલકત અથવા રોકાણને વેચતા થયેલો નફો.
કાયમી મિલકતના પુનઃમૂલ્યાંકનનો નફો. કાયમી મિલકતને આપણે રીવેલ્યુ કરાવી, માર્કેટ પ્રાઇસ એટલે કે બજારમાં એની શું ભાવ છે, બજારમાં એના શું ભાવ છે અને એ ભાવે આપણે કિંમતનું વેલ્યુએશન કર્યું અને એમાંથી આપણે જે નફો થયો એને કહેવાય કાયમી મિલકતનો પુનઃમૂલ્યાંકનનો નફો. કંપનીના શેર કે ડિબેન્ચર બહાર પડતા થયેલા પ્રીમિયમ, મળેલો પ્રીમિયમ. કંપનીનો શેરની મૂળ કિંમત, કંપનીના શેર હોય ને એની મૂળ કિંમત જનરલી જનરલી દસ રૂપિયા જ હોય, પણ એ શેર કેટલાના રૂપિયા મળતો હોય માર્કેટમાં? તેરસો રૂપિયા, ચૌદસો રૂપિયા. તમે નામ સાંભળ્યું તો એમઆરએફનું નામ સાંભળ્યું હશે બધા લોકો. એમઆરએફ ટાયર બનાવતી કંપની છે, એના અત્યારે ભાવ છે એ એક લાખ પ્લસ છે, નેવું હજારથી એક લાખની વચ્ચે છે એના ભાવ, બરાબર છે. પણ એની મૂળ કિંમત જુઓ તો શેરની કેટલી હોય? દસ રૂપિયા જોઈએ. તો બાકીના વધારાના રૂપિયા જે મળ્યા એ આપણા માટે શું કહેવાય? મૂડી નફો કહેવાય. કંપનીની નોંધણી પહેલાંનો નફો, કંપની નોંધાયેલી નથી પણ એ કંપનીએ કામ કરવાનું તો ચાલુ કરી જ દીધું હોય, એની નોંધણી પહેલાંનો જે નફો છે, બરોબર છે, C I N company identification number આવે એની પહેલાંનો જે નંબર, એની પહેલાંનો જે નફો છે એ નફાને શું કહેવાય? મૂડી નફો. ડિબેન્ચર વટાવથી પરત કરતા થયેલો નફો. ડિબેન્ચર જનરલી વટાવથી પરત થાય નહીં, પણ એ તમને કીધું છે કે ઓછી કિંમત તમે ડિબેન્ચર ધારકોને આપો. માની લ્યો તમે સો રૂપિયાનો ડિબેન્ચર, ડિબેન્ચર એટલે કે એક ઉછીની મૂડી, કંપની છે એ બજારમાંથી ઉછીની મૂડી લે લોકો પાસેથી. આપણે કેમ બેંક પાસેથી લોન લઈએ એમ ગવ એમ કોઈ પણ કંપની પબ્લિક પાસેથી લોન લે અને પાંચ સાત દસ પંદર વીસ પચીસ વર્ષ પછી એને રૂપિયા પાછા આપે. દસ પચીસ વર્ષ તો નહીં, પણ પાંચ સાત વર્ષ પછી એને રૂપિયા પાછા દેવાના થાય ત્યારે એ ડિસ્કાઉન્ટ આપે, સો રૂપિયા લીધા નેવું રૂપિયા પાછા આપે. એવું બની શકે જ્યારે ડિબેન્ચર બહુ ઊંચા વ્યાજના દર હોય, એના ઉપર ઊંચું વ્યાજ ચૂકવતી હોય કંપની, તો આવું બની શકે. પ્રેફરન્સ શેર પરત કરવા માટે ઊભું કરવામાં આવેલું મૂડી પરત અનામત. પ્રેફરન્સ શેર પરત કરવાના છે એના માટે ઊભું કરેલું મૂડી અનામત છે અને એમાં કાંઈ રૂપિયા બચ્યા એ તમારો કહેવાશે મૂડી નફો. આ બધા કે મૂડી નફાના પ્રાપ્તિ સ્થાન છે. હવે મૂડી અનામતનો આપણે ઉપયોગ ક્યાં થાય, આપણે એને ક્યાં વાપરી શકીએ? તો કે કાયમી મિલકતના વેચાણની ખોટ માંડી વાળવા માટે. કાયમી મિલકતનું જે વેચાણ કરતાં આપણે જે ખોટ થઈ છે એ ખોટની સામે આપણે આપણો જે અનામત પડ્યું છે એને સેટ કરી શકીએ. પાઘડી, પ્રાથમિક ખર્ચા, ડિબેન્ચર બહાર પાડતા થયેલો ખર્ચ, અદ્રશ્ય અને અવાસ્તવિક મિલકતો માંડી વાળવાનો ખર્ચ વગેરે. આ બધા પાઘડી માંડી વાળવાની હોય કે પ્રાથમિક ખર્ચા માંડી વાળવાના હોય, ડિબેન્ચર બહાર પાડતા પાડવાનો જે ખર્ચ થયો હોય, વટાવ થયો, ડિસ્કાઉન્ટ આપ્યું હોય, આ બધા ખર્ચા માંડી વાળવા માટે થાય છે. કંપનીના એઓએ એટલે કે આર્ટિકલ ઓફ એસોસિએશનમાં જોગવાઈ હોય અને બોનસ શેર માટે વાપરવા માટે છૂટ આપી હોય તો બોનસ શેર આપવા માટે પણ મૂડી અનામતનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ હતું મૂડી અનામત ઉપર ટૂંક નોંધ. ટૂંક નોંધ એટલે ટૂંકી નોંધ કે જેમાં તમારે એનો અર્થ, એના પ્રાપ્ત મૂડી નફો ક્યાંથી મળે અને મૂડી અનામતનો ઉપયોગ આપણે ક્યાં ક્યાં કરી શકીએ.
ત્યાર પછી આ મને બહુ જ ગમે છે, મોસ્ટ મોસ્ટ મોસ્ટ, જેટલા મોસ્ટ લગાડ લગાડી લ્યો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. આ તમારી એક્ઝામિનેશનમાં એકસો ને વીસ ટકા આવશે, આવશે અને આવશે જ. જે છે તફાવત છે સામાન્ય અનામત અને જોગવાઈઓનો. સામાન્ય અનામત અને જોગવાઈઓ, એનો હેતુ શું છે સામાન્ય અનામતનો? તો કે ધંધાની આર્થિક સદ્ધરતા અને આકસ્મિક ખર્ચને પહોંચી વળવા માટે એ ઊભું કરવામાં આવતું એક ફંડ છે. ભવિષ્યમાં કોઈ પણ રીતે અકસ્માત થાય, કોઈ પણ આકસ્મિક થાય, આગ લાગી ગઈ, ચોરી થઈ ગઈ, એ બધા ખર્ચને પહોંચી વળવા માટે આપણે શું ઊભું કરેલું હોય છે? સામાન્ય અનામતનું ખાતું. પછી જોગવાઈ ઓળખી શકાય, અમને ખબર છે કે ભવિષ્યમાં ખર્ચ થવાનો જ છે, સંભવિત જવાબદારી છે, આપણી સંભાવના છે કે આવું ખર્ચ નુકસાન થશે જ, કેટલા રૂપિયાનું થશે નથી ખબર, થશે એ કન્ફર્મ છે, એને શું કહેવાય? જોગવાઈ. કયા ખાતેથી ફાળવણી કરવામાં આવે છે? સામાન્ય અનામતની ફાળવણી ક્યાંથી કરવામાં આવે છે? નફા નુકસાન ફાળવણી ખાતામાંથી. અને આ જોગવાઈની નફા નુકસાન ખાતામાંથી ફાળવણી કરવામાં આવે છે. ફરજિયાત છે કે મરજિયાત છે? સામાન્ય અનામત ના બનાવો તો ચાલે, તમારી પાસે નફો વધારે પડ્યો હોય ને એમાં તમે થોડાક રૂપિયા તમારા સાઈડમાં રાખો તો રાખી શકો, કોઈ ના ના પાડે, બરોબર છે. અને કોઈ કહે નહીં કે તમે સામાન્ય અનામત શું કામ ઊભું નથી કર્યું ભાઈ, બરોબર છે. એટલે એ મરજિયાત છે, જરૂરી નથી. હિસાબી વર્ષના અંતે ખોટ થાય ને, ધંધાને ખોટ ગઈ હોય ને, તો પણ તમારે જોગવાઈ તો કરવી જ પડે, બરોબર. એનો ઉપયોગ કોઈ પણ હેતુ માટે એનો ઉપયોગ કરી શકાય છે, ફ્રી છે, સામાન્ય જે જનરલ, સામાન્ય જનરલ છે, કોઈ પણ નુકસાન થયું સામાન્ય અનામતમાં જ રૂપિયા વાપરી લ્યો. પણ અહીંયા જે હેતુ માટે જોગવાઈ કરવામાં આવેલી હોય તે હેતુ માટે જ તેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. માની લ્યો કોઈ આપણે રિપેર અને રિનોવેશન માટે કોઈ આપણે ધંધામાં રિનોવેશન કરાવવાનું હોય, એના માટે આપણે કોઈ અલગથી ફંડ રાખ્યો હોય, જોગવાઈ કરી હોય, તો એમાંથી રિપેર અને રિનોવેશનનો જ ખર્ચ ચૂકવાય. કરવેરા માટે જોગવાઈ કરી હોય તો કરવેરા એટલે કે ટેક્સ જ એમાંથી ભરાય, બરોબર છે. રોકાણ સામાન્ય અનામતના ધંધામાં કે ધંધાની બહાર રોકાણ કરી શકાય છે. તમે તમારી પાસે ફંડ પડ્યું છે એને એમના લોકરમાં રાખવા કરતાં લક્ષ્મીજી તમારા ઉપર કૃપા નહીં કરે, તમારે એ રૂપિયા ક્યાંક રોકવા પડશે તો તમને એના ઉપર રિટર્ન મળશે, રાઈટ? તો એ તમારે ક્યાંક રૂપિયા રોકી દેવાના, જેથી કરીને તમે ત્યાંથી રિટર્ન પણ મેળવી શકો. તો એ રોકી શકાય, સામાન્ય અનામતના રૂપિયા રોકી શકાય, પણ જોગવાઈનું રોકાણ કરી શકાતું નથી, ધંધામાં જ રાખવા પડે છે. બીજો most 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 important question, આ બેમાંથી એક તફાવત તો તમારી એક્ઝામમાં હશે હશે ને હશે જ. બીજો તફાવત છે સામાન્ય અનામત અને મૂડી અનામત. સામાન્ય અનામત નફા નુકસાન ફાળવણી ખાતામાંથી ઊભું કરવામાં આવે છે, જ્યારે મૂડી અનામત એ ધંધાના મૂડી નફામાંથી ઉદ્ભવે છે.
ઉપયોગ ક્યાં થાય કે સામાન્ય અનામતનો ઉપયોગ ગમે તે હેતુ માટે કરી શકાય છે, મૂડી અનામતનો ઉપયોગ ચોક્કસ હેતુ માટે જ કરી શકાય છે. આપણે હમણાં આગળ જોયું મૂડી અનામતની ટૂંકનોંધમાં એ કઈ કઈ જગ્યાએ ઉપયોગ આવી શકે. ડિવિડન્ડ વેચવા માટે સામાન્ય અનામતમાં ડિવિડન્ડ આપણે ચૂકવી શકીએ છીએ. આમાં તો વ્યાખ્યામાં જ આપેલું છે કે મૂડી નફામાંથી ઊભું કરવામાં આવતું અનામત કે જેનો ઉપયોગ આપણે ડિવિડન્ડ વેચવા માટે કરી ન શકાય તેને શું કહેવાય? મૂડી અનામત. એમાં ડિવિડન્ડ ચૂકવી શકાતું નથી. બોનસ શેર, સામાન્ય અનામતનો ઉપયોગ બોનસ શેર આપવા માટે ફ્રી કરી શકો છો. જ્યારે આમાં તમારા આર્ટિકલ ઓફ એસોસિએશનમાં જો જોગવાઈ હોય તો જ તમે એનો ઉપયોગ કરી શકશો. કંપનીએ પોતાના નિયમન પત્ર, આર્ટિકલ ઓફ એસોસિએશન એટલે કે નિયમન પત્રમાં જોગવાઈ કરેલી હોય તો જ એમાંથી બોનસ શેર આપી શકશે. તો આ હતા તમારા છ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. એમાંથી છેલ્લા બે તફાવત છે ને, એમાંથી એક તફાવત તો ન આવે ને તો મને યાદ કરજો તમે તમારી એક્ઝામમાં, બરોબર છે? એકસો ને વીસ ટકા આવશે જો તમારી એક્ઝામિનેશનમાં, યાદ રાખજો, બરોબર છે? તો અહીંયા તમારો સેક્શન સી કમ્પ્લીટ થાય છે. તમને ત્રણ ક્વેશ્ચન પૂછાશે, એક ખાસ આમનોંધમાંથી, એક ખતવણીમાંથી અને એક થિયરી આવશે, જે આવશે પ્રકરણ ત્રણ ભાગ બે જોગવાઈઓ અને અનામતમાંથી, બરોબર? એમાંથી એક તફાવત તો કન્ફર્મ આવશે, આવશે ને આવશે જ, બરોબર? મને એવું લાગે છે, બરોબર? એટલે આ ત્રણમાંથી કયા ત્રણ અટેમ્પ કરવા એ તમે જોઈ લેજો, બરોબર? આ બે તફાવત તો કરી જ લેજો. આજે અગિયારમા ધોરણમાં નહીં તો આગળ જતાં તમને ક્યાંક ને ક્યાંક એઝ અ કોમર્સ સ્ટુડન્ટ આના ડિફરન્સ તમને, આના તફાવત તમને ક્યાંક ને ક્યાંક તો કામ આવશે જ, બરોબર છે? એટલે હું તમને ખાસ વિનંતી કરું છું કે આ તફાવત તો ખાસ જોઈ જ લેજો અને કાંઈ પણ ન સમજાય તો તમને અહીંયા નીચે સ્ક્રીન ઉપર એક નંબર આપેલા છે, એના ઉપર તમે તમારા ડાઉટ સોલ્વ માટે પૂછી શકો, ડાઉટ તમારા પૂછી શકો છો, અથવા તો કમેન્ટ સેક્શનમાં પણ તમે તમારા ડાઉટ્સ પૂછી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં એક કોન્ટેક્ટ નંબર આપેલા છે, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એ કોન્ટેક્ટ નંબર ઉપર તમે વોટ્સઅપ કરીને આપનો ડાઉટ આ વિડીયોમાંથી પૂછી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોવાનું છે સેક્શન ડી. સેક્શન ડી આપણે એકદમ સ્લોલી અને એકદમ કટકે કટકે કરશું, જેથી કરીને તમને એમાં હવે દાખલાની સાઇઝ થોડીક મોટી થશે, ચાર માર્કના દાખલાઓ આવશે, એટલા માટે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું સેક્શન ડી, બરોબર છે? ત્યાં સુધી આવજો, tata, bye bye, see you, thank you.